નમસ્તે મિત્રો, તમારે ખૂબ દૂર જવું પડશે ફક્ત તે જાણવા માટે કે નાઇજીરિયામાં નિગકરને કોણ આવકારે છે. તમે બધા તમારા યુદ્ધમાં ગયા છો. આજે આપણે તુલા રાશિના લોકો સાથે કેવી રીતે વાત કરવા જઈ રહ્યા છે તે વિશે વાત કરીશું. તેઓ અટીન આર જુલાઈના દિવસે કેવી રીતે આવશે, તમારે સાવચેત રહેવું પડશે અને તુલા રાશિના લોકો પછી મિત્રો, આજે અમે તમને જણાવીશું કે તુલા રાશિને પાર કરીને જીવનને કેવી રીતે પાર કરવામાં આવશે અને તેમનો વ્યવસાય કેવી રીતે ચાલશે, તેમનું કેવી રીતે સારા સમાચાર મળશે, લવ અફેર બનો અને જો તમે સંપત્તિમાં કહો તો તે જ સમયે તેમનું સ્વાસ્થ્ય કેવી રીતે હશે. મિત્રો, જો તમારી પાસે તુલા રાશિ છે તો પછી તમે આ વિડિયોને સંપૂર્ણ રીતે જોશો. ગુરુવારે તેનો વિચાર કરો. ટિપ્પણી મિત્ર અજય વિશ્નોઈ લખશે, વિષ્ણુ તમારી ઈચ્છા પૂરી કરશે. મિત્રો, જો તમે પ્રથમ વખત આવો છો તો સબસ્ક્રાઇબ કરો તો સબસ્ક્રાઇબ કરો તો સબસ્ક્રાઇબ કરો તેના માટે અને તે માટે સબસ્ક્રાઇબ પણ અને તે જ સમયે બધા બુલ્સ અને બધા જેથી તમે આગામી સૂચના મેળવી શકશો. મિત્રો, હવે ચાલો આજના પંચેગ વિશે વાત કરીએ. જુલાઈના વીસ સિક્સ દિવસો ગુરુવારે રાત્રે આજકાલ તમારું જીવન તમારા કાર્યમાં સફળ થશે. આજે તમારા કાર્ય અનુસાર તમારા બધા કામ તમે તમારા બાળકો સાથે ખુશી બનશો, ક્ષણો વિતાવશે, ક્ષણો મજબૂત હશે. આ રાશિના ચાર્ટર્ડ એન્જિનિયર્સ માટે આજે તેઓ મોટી કંપની પાસેથી નોકરી માટે ક કોલ લ કરી શકે છે. તમને મિત્રોનો સંપૂર્ણ ટેકો મળશે. તમારું જીવન સાથી ખુશીથી ભરેલું હશે. તમારું જીવન હશે સુખથી ભરેલું હશે. લોકોનો સંપર્ક કરવો તમારા માટે ફાયદાકારક રહેશે. તમે સંપૂર્ણપણે સફળ થઈ શકો હોત. તમે સંપત્તિથી સંબંધિત સંપત્તિના છેલ્લા હપ્તા ચૂકવવામાં સફળ થશો. નોકરીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો, અધિકારીઓ અને સાથીદારો તેમજ મિત્રોમાં મીઠી હશે. આજે તમારે તમારા વળાંક સાથે સ્વાસ્થ્યમાં નમ્રતા જાળવવી જોઈએ. તમારા સમજણ આજે કોઈ બીજા માટે મહત્વપૂર્ણ કેસોમાં ઉપયોગી થશે. તમે ખભા પર વધતા ભારને ઘટાડવા માટે મદદ કરી શકો. હોકસ્ટમાઇઝેશનને પુત્રી પ્રોજેક્ટથી સંબંધિત વ્યવસાયમાં સારા ફાયદા મળશે અથવા કોઈ પણ સમસ્યા પર નર્વસ થવાને બદલે પ્રિયજનોની સલાહ લો અને મિત્રોમાં તમને કહે છે કે તમારે ખોટનો ભોગ બનવું પડી શકે છે તમારા કૃત્યોમાં વર્તન માટે. જો તમે જો તમે અન્ય શહેરો સાથે વેબસાઇટનો સંપર્ક કરવો વધુ સારું રહેશે. વિચારો કે તમે મિત્રો મિત્રો સાથે વધુ સમય પસાર કરી રહ્યા છો. જો તમે તમારા માટે યોગ્ય છો તો તમારે આવતા સમયમાં સમસ્યાઓનો સામનો કરવો પડશે અને તમારા માટે કોઈ દેવદૂતની જેમ કંઈ નહીં આવે અને તમને આજે ખ્યાલ આવશે. મિત્રો, તમને કહે છે જરૂરી કરતાં વધુ ખાવાનું ટાળો અને તંદુરસ્ત રહેવા માટે દરરોજ કસરત કરો. દાગીના અને સ્ટોકમાં રોકાણ ફાયદાકારક રહેશે અને સમૃદ્ધિ લાવશે અથવા મિત્રો સાથે ચાલવામાં આનંદ થશે, પરંતુ વધુ પૈસા ખર્ચશો નહીં, નહીં તો તમે ખાલી ખિસ્સા સાથે પહોંચશો અને તમારા પ્રિયની પ્રામાણિક બનશે તેની શંકા કરશો નહીં. તમારા માથા પરના નાના કામને લીધે દિવસ ઉત્તમ છે. આજે તમારા માટે સમય કા ઐંદો અને તમારી વ્યક્તિત્વમાં તમારી ખામીઓ અને ભૂલો જુઓ. સકારાત્મક ફેરફારો આવશે. જો તમે પ્રયત્ન કરો તો પછી તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનના શ્રેષ્ઠ હતા. તમે આજકાલ પણ મિત્રો સાથે જઈ શકો છો. તમને કહો કે તમે હંમેશા અહીં અને ત્યાં દોડશો. વિલંબ અને બંદા પણ તમારી અસ્વસ્થતાનું કારણ હશે. તેટલું ખરાબ નથી, તેટલું ખરાબ નથી. મધર ઇન તમે નવા સંપર્કો સ્થાપિત કરી શકશો. મિત્ર તમે સહકાર આપશો અને તમારું જીવન તમારા કાર્યમાં સફળ થશે. આજે તમારા કાર્ય અનુસાર તમારા બધા કામ તમે તમારા બાળકો સાથે ખુશી બનશો. ક્ષણો વિતાવશે, ક્ષણો મજબૂત હશે. આ રાશિના ચાર્ટર્ડ એન્જિનિયર્સ માટે આજે તેઓ મોટી કંપની પાસેથી નોકરી માટે ક કોલ લ કરી શકે છે. તમને મિત્રોનો સંપૂર્ણ ટેકો મળશે. તમારું જીવન સાથી ખુશીથી ભરેલું હશે. તમારું જીવન હશે સુખથી ભરેલું હશે. લોકોનો સંપર્ક કરવો તમારા માટે ફાયદાકારક રહેશે. તમે સંપૂર્ણપણે સફળ થઈ શકો હોત. તમે સંપત્તિથી સંબંધિત સંપત્તિના છેલ્લા હપ્તા ચૂકવવામાં સફળ થશો. નોકરીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો, અધિકારીઓ અને સાથીદારો તેમજ મિત્રોમાં મીઠી હશે. આજે તમારે તમારા વળાંક સાથે સ્વાસ્થ્યમાં નમ્રતા જાળવવી જોઈએ. તમારા સમજણ આજે કોઈ બીજા માટે મહત્વપૂર્ણ કેસોમાં ઉપયોગી થશે. તમે ખભા પર વધતા ભારને ઘટાડવા માટે મદદ કરી શકો. હોકસ્ટમાઇઝેશનને પુત્રી પ્રોજેક્ટથી સંબંધિત વ્યવસાયમાં સારા ફાયદા મળશે અથવા કોઈ પણ સમસ્યા પર નર્વસ થવાને બદલે પ્રિયજનોની સલાહ લો અને મિત્રોમાં તમને કહે છે કે તમારે ખોટનો ભોગ બનવું પડી શકે છે. તમારા કૃત્યોમાં વર્તન માટે તમારે એકબીજાના શબ્દોને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. જોખમની વૃત્તિને કારણે તમારે દૂર રહેવું જોઈએ, કારણ કે ઈજા અથવા અકસ્માત જેવી પરિસ્થિતિ બનાવવામાં આવી છે. આજે તમે તમારા વાહનથી દૂર રહેશો તેટલું વાહન ચલાવવું વધુ સારું રહેશે. વ્યવસાયમાં કોઈ પણ પ્રકારનો મોટો નિર્ણય ન લો. વધુ પડતા વ્યવસાયને લીધે વધારાનો સમય આપવો પડશે, જો કે કામ કર્મચારીઓના સહયોગથી સરળતાથી કરવામાં આવશે. તમે મીડિયા અને પેઇન્ટિંગથી સંબંધિત વ્યવસાયમાં નફાકારક પરિસ્થિતિ બની ગયા છો. જો તમે જાણો છો મિત્રો મિત્રો પ્રેમ જીવનમાં સાવચેત રહેવું પડશે, કારણ કે થોડી વસ્તુની અસર થઈ શકે છે. તમારો પ્રેમ જીવનમાં યુનાઇટેડ જૂથમાંથી આવી શકે છે અને તે જ સમયે તમે તમારા પ્રેમને પૂર્ણ કરી શકો છો અને આવા વ્યક્તિ તમારા જીવનમાં આવશે જે કરશે તમારા જીવન.
પર આવો ફોર્મમાં પ્રેમ આપશે અને મિત્ર તરીકે તમને ટેકો આપશે. તેથી મિત્રો, આને કારણે આજે તમારા પ્રેમ જીવન માટે સારું હોઈ શકે હે, જેથી તમે બંનેને એસ્ટ્રેજમેન્ટની પરિસ્થિતિ જોવી. પછી મિત્રો, જો તમે તમારી પ્રેમી ગર્લફ્રેન્ડને સમજો છો અને તેમને સમજવાનો પ્રયત્ન કરો છો તો તમારી લવ લાઈફ સારી રહેશે. મિત્રો, હવે તમે તમારું સ્વાસ્થ્ય કેવું હશે તે વિશે વાત કરો. પછી તમે આરોગ્ય વિશે વધુ ચિંતા કર્યા પછી મિત્રો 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 જાણોના મિત્રો, આજે તમારું સ્વાસ્થ્ય આજે તમને ટેકો આપશે અને તમને વધુ મહેનતુ લાગશે, જેથી તમારું મન હળવા થઈ જશે. અને મિત્રો, આજે તમારા ઘરની બહાર નીકળી જશે. આજે તમારું વાહન ચલાવશો નહીં. મિત્રો મિત્રો તમે સારા થશો. તમે મિત્રો, જો તમે સ્વાદ માણવા માંગતા હો તો તમે તમારું સ્વાસ્થ્ય વધુ કરશો. પછી તમે